વેરાવળના દરિયાઈ માર્ગથી હેરાફેરી થનાર 50 કિલો હિરોઈન ડ્રગ્સનો 300 કરોડની કિંમતનો જથ્થો પકડી પાડતી ગીર સોમનાથ પોલીસ. વેરાવળ બંદરની નલિયાગોદી ખાતે બોટ માલિકને પોતાના કર્મચારી ઉપર શંકા જતા તેમના પર વોચ ગોઠવી રંગે હાથો નશાકારક પદાર્થો સાથે ઈસમોને ઝડપી લેવામાં આવ્યા હતા. માછીમારોની જાગૃતતા અને પોલીસની ઝડપી કાર્યવાહીથી 50 કિલો જેટલું હિરોઈન તેમની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત 250થી 350 કરોડ જેટલી થવા પામે છે તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. બનાવ અંગે માહિતી આપતા ગીર સોમનાથ પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજાનું કહેવું છે કે પોલીસને મધ્યરાત્રિએ જે બાતમી મળી હતી તેના પર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને ક્રાઇમ બ્રાન્ચ સહિતના અધિકારીઓ કર્મચારીઓ દોડી ગયા હતા અને વોચ ગોઠવીને કન્સાઇનમેન્ટ રિસીવ કરનાર અને દરિયાઈ માર્ગ કન્સાઇનમેન્ટ લઈને આવનાર તમામને રંગે હાથે ઝડપ્યા હતા. કન્સાઇનમેન્ટ લઈને આવનાર ખલાસીને પૂછપરછ કરતા આંતરરાષ્ટ્રીય જળ સીમામાંથી આ નશીલો પદાર્થ લઈને આવ્યા હોવાનું તેઓએ પોલીસની કબૂલાત આપી છે. બોટમાંથી સેટેલાઇટ ફોન પણ મળી આવતા એટીએસ તેમજ ટેકનિકલ સહાય લઈને ગીર સોમનાથ પોલીસ આ બાબતે વધુ તપાસ ચલાવી રહી છે. બીજી તરફ ખારવા સમાજના પટેલ જીતુ કુહાડાનું જણાવવાનું છે કે બોટના કર્મચારી ઉપર તેઓને શંકા ગઈ હતી ત્યારે સંદિગ્ધ પદાર્થો એક કોથળો જ્યારે એક ગાડી લેવા પહોંચી ત્યારે આ સંદિગ્ધ સામાન લાવનાર ટંડેલ અને સામાન રિસીવ કરવા આવેલા કારમાં સવાર બે લોકો પોલીસની સાથે રહીને ઝડપી લેવામાં આવ્યા હતા.
ને વિગત મળી છે, પણ અમારું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. બીજી ઘણી બધી એજન્સીઓ આમાં ઇન્વેસ્ટિગેશન કરવાની છે, એટલે અમુક વિગતો આપને હું પ્રોપર ઇન્વેસ્ટિગેશન થઈ જાય પછી જ આપી શકીશ.
એટલે કયા દેશમાં કયા દેશમાંથી આવ્યો એ પછી ખ્યાલ આવશે.
એ બધી એજન્સીઓ ઇન્વોલ્વ થવાની છે, ત્યાર પછી જ આપને આપી શકીશ.